નમસ્કાર દર્શક મિત્રો, S D News Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર નેશનલ હાઇવે પર પાંચ કિલોમીટર લાંબો ટ્રાફિકજામ, વાહન ચાલકો પરેશાન. ભરૂચ અંકલેશ્વર નેશનલ હાઇવે પર આમલાખાડી બ્રિજની જર્જરિત અવસ્થાને સાંકડી રચનાને કારણે ગંભીર ટ્રાફિક સમસ્યા સર્જાઈ છે. આજે સવારે ભરૂચથી સુરત તરફના માર્ગ પર વાહનોની કતાર પાંચ કિલોમીટર સુધી લંબાઈ હતી, જેના કારણે હજારો વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. અંકલેશ્વર વિસ્તારમાં આમલાખાડી બ્રિજ પર ટ્રાફિકની સમસ્યા વધી રહી છે અને વાલિયા ચોકડી વિસ્તારમાં ટ્રાફિક જામની સમસ્યા નિત્યક્રમ બની ગઈ છે. ખાસ કરીને વાલિયા ચોકડી નજીક આવેલો આમલાખાડીનો બ્રિજ અત્યંત જર્જરિત સ્થિતિમાં છે. બ્રિજની સાંકડી રચનાને કારણે વાહનોને ધીમી ગતિએ પસાર થવું પડે છે, જે ટ્રાફિક જામનું મુખ્ય કારણ બની રહ્યું છે. સવાર સાંજના પીક અવર્સ દરમિયાન આ સમસ્યા વધુ વકરે છે. સ્થાનિક વાહન ચાલકો અને નાગરિકોની માંગ છે કે સરકાર આ બ્રિજને તાત્કાલિક પહોળો કરાવે એવી લોકો માંગ કરી રહ્યા છે અને મજબૂત બનાવે, જેથી રોજિંદા ટ્રાફિક જામની સમસ્યામાંથી મુક્તિ મળે. આ માર્ગ પર દરરોજ હજારો વાહનોની અવરજવર થતી હોવાથી આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવું આવશ્યક બની ગયું છે. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.